માતાજી, બધા કેમ છો? મજામાં? તો આપણે મજામાં. તો હવે શરૂઆત કરી દીધી છે બાઈએ અડદિયો ને એવું બનાવવાનું. તો આપણે હવે જઈશું. હરગવામાં આવ્યા હતા, કામકાજ થોડુંક ચાલુ હતું. આ જો આવી રીતે આમ ડાળું આ બાંધી છે, થોડાક સામાન હજી તો બાંધવાની છે. તો હમણાં આપણે અડદિયો પહેલાં બનાવી નાખ્યું, પછી જઈશું. તો જો આપણે હરગવામાંથી આવતા રહ્યા છીએ. તો બા, માવો શેકો છો ને?
હા.
તો માવો જો ઈ શેકે છે. આપણે તો જો ડાળું બાંધવા વહી ગયા હતા સવારમાં, એટલે વિયાયા આવે ને.
હારે ઈ બાંધવા વઈ જાય, મેં કીધું લઈને શેકવા માંડું. શેકી નાખું આવે તા.
હા, સારું ને, મારે શેકી નાખો.
હા, લોટ બોટ
હજી લોટ અડદનો શેકવાનો હોય, ગોંદર તળવાનો છે, એટલે અડદિયામાં તો વાર જ લાગે.
હા, વાર જ લાગે, પણ મેં કીધું ઓલા શેકી નાખું માવો તો થઈ જાય.
તો આપણે જો અહીંયા અડદનો લોટ દળવા મેં દીધો હતો ઘંટીમાં, તો દળાઈ ગયો છે. તો આપણે લઈ લઈશું ડબ્બો હવે આમાંથી અડદનો લોટ. આપણે ઘરે દાળ બનાવી હતી એટલે પછી દળ નાખી હતી, તો અહીં મેક દઈશું પણ. અને હવે સાળવાનું ચાલુ કરી દેવી. આ ઘરની દાળ છે એટલે ફોતરી થોડીક આવી હોય, એટલે આમાં જો કાળી ફોતરી નીકળે છે. કાંઈ બધી જ ન ઉખડી હોય ફોતરી, અમુક રહી ગઈ હોય, એટલે આપણે ઘરે જ દળ નાખીને ઘરની અડદ હતા ઘરના જ તે. તો હવે જો આપણે લોટ અડદનો સળાઈ ગયો છે અને આવી પણ ફોતરી નીકળે છે આમાં. જો આપણે તાહળીમાં નાખી દીધું છે, સાળણ એવું નીકળ્યું છે ને હવે આપણે જઈશું શેકવાનો છે. એટલે તો આપણે જો તવી મેક દીધી છે, લોટ લઈને અહીંયા ચૂલે આવતા રહ્યા છીએ. જો અહીં લોટ પીડ્યો છે અને હવે જો આમાં ઘી પણ નાખી દીધું છે અને આપણે આમ હલાવી એટલે થોડુંક ગરમ ઘી થઈ જાય. શિયાળાનું ટાઈટનું બહુ ઠરી જાય, જામ થઈ જાય ઘી, એટલે આપણે થોડુંક આમ ઓગાળ નાખવી, ગરમ તાપ થાય છે એટલે ઊનું થઈ જાય ને પછી લોટ આમાં નાખવાનો છે, ઘીમાં શેકવાનો છે લોટ. તો ઘી જો પણ ઓગળી ગયું હતું ને હવે આપણે જો લોટ બા મીંડાસ નાખવા અને આપણે હલાવી છીએ. થોડું થોડું આમ નાખીએ એટલે આમ હલાવાતું જાય ને આમ અસલ લોટ બધો ઓગળી જાય થોડો. અને આને તો કઠણ ન રાખવાનું હોય, ઢીલું જ રાખવાનું હોય, નહીં બા?
હા, ઢીલું મજા આવે.
નકર શેકવાની મજા આવે, નકર આમ કઠણ પાછા હાલે નહીં અડદિયામાં તો.
અડદિયામાં જેમ ઢીલું હોય એમ થાય.
તો હવે જો અસલ ઓગળી ગયો છે અડદનો લોટ આમ ઘીમાં સરસ મજાનો, જો બધો આમ અસલ મિક્સ થઈ ગયું છે ઘી લોટ બે. તો હવે બા જો મીંડા શેકવા, આપણે એ શેકે ને તો બીજી વસ્તુ આપણે ભેગી કરી લેવી. થોડીક તાંહડા ને એવું બધું ગોંદર ને એવું બધું લઈ આવી. તો અહીંયા પણ જો બાએ હારો કરીને ગોંદર ભાંગીને, ઘરનો ગોંદર હતો આપણે સામે ડુંગરમાં ગોંદર લેવા ગયા હતા. જો સામે ડુંગર દેખાય પવન ચક્કી રહીના, ત્યાં આપણે શિયાળામાં ગોંદર બહુ થાય ડુંગરમાં, એટલે આપણે વીણી આવ્યા હતા ને હવે અડદિયો બનાવવાનો એટલે કામ લાગે અત્યારે. એટલે જો બાએ બધું ભાંગીને અસલ મજાનો કરી નાખ્યો છે ને આ પતરા માથે તડકો આવે ને એટલે તપી દીધો તો હવે આપણે લઈ લેવી. આપણે જો તાંડા ને એવું બધું સારું કરવા આવ્યા હતા, માળીએથી ઉતારી આવ્યા ને હવે સારા કરવાળા છે. ને અહીંયા જો આપણે સૂકવી દીધા છે. આ કુંડી છે આપણે, એની માથે કેટલું છે એની માથે અસલ તડકી આવે છે એટલે થોડાક ફૂંકાઈ જાય હારા સાવણી લેવી તા. અને આપણે આ લોયાને તે પણ જો આમાં ગોંદર તળવાનો છે એટલે જો આ આપણે અહીં ગજરો સોપડીને અહીં મેકી દીધું છે, એને પણ થોડોક ફૂંકાઈ જાય તો ઉખડે નહીં, થોડોક લીલો લીલો હોય એટલે. તો આપણે જો બા શેકતા હતા ને આપણે ઓલું વાસણ ને ઉટકીને વૈયા છે તાંગડા ને એવું બધું સારું કરીને, તો બા થાકી ગયા છે તો આપણે લે ઘડીક હલાવી. તો સુગંધ તો બહુ આવતી હતી ના આપણે સારું કરતા તાંગડા ને એવું ના, એટલે આપણે ઘડીક હલાવી પછી સાવણી લેવાનું થાય ત્યારે મારે જ લેવાની છે સાવણી. તો આપણે જો માવો પેલા શેકી વાળ્યો તો બાએ, અને હવે અડદનો લોટ પણ શેકાઈ ગયો છે ને હવે આપણે આમાં માવો નાખી દેવી ને એટલે મિક્સ થોડુંક થઈ જાય. તો આપણે માવો નાખી દીધો અને હલાવીએ ને એટલે બધું લોટ અડદનો અને માવો એટલે અસલ મિક્સ થઈ જાય બધું, આમ ગળી ન રહે. તો હવે જો બધું સડી ગયું અસલ માવો અને અડદનો લોટ. તો હવે આપણે આને ઉતારી લેવાનું છે. ઉતારી લેવી અને હવે આમાં નાખી દેવી. જો આપણે મેં દીધું છે અહીંયા લોયું અને ગોંદરે પણ જો અહીંયા લાવીને મેં દીધું છે ને ઘીમાં નાખી દીધું છે ને હવે આપણે તળવાની શરૂઆત કરી દેવી. થોડો થોડો નાખીને એટલે સારો અસલ તળાઈ જાય.
તો આપણે જો ગોંદર તળ નાખ્યો અને મોરસની સાવણી પણ લેવા મેકી દીધું છે. તો આપણે જો હલાવવા માંડવી. સાવણી આવી ગઈ છે અને બા મીંડા નાખવાની તૈયારી કરવા. જો હળવું નાખજો, સાંટા ઉડે પાછા આમાં. ધીમે ધીમે નાખો. તો જો આપણે ઉતારી લીધું છે અને બદામ ને એવું નાખી દે, ગોંદર ને એવું બધું નાખવાનું હોય આમાં, એટલે તો બા મીંડા નાખવા આપણે હલાવી. હવે ગોંદર નાખી દો. આપણે બનાવી નાખ્યો અને સાહડામાં પણ નાખી દીધો. અને જો પટકાય તે અસલ પડી ગયા, સરસ મજાના જો પટકા બની જશે. અને અમારા જયભાઈ ને તે પણ રજા પડી ગઈ છે, નહીં જાય 5 વાગી ગયા, રજા પડી ગઈ છે. નિશાળિયા જાય ત્યારે આપણે અડદિયો એને પણ દઈ દીધો છે, ખાવા માંડ્યા છે. નહીં, કેવો લાગે છે?
હા. મસ્ત લાગે છે.
એમ તે સારું, મસ્ત મજાનો. અને બહુ ભાવે ને અમારે જઈને બહુ અડદિયો ભાવે કા?
હા, અસલ છે.
અસલ છે ઉલ્ફી.
ગુલ્ફી.
તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.